ગુજરાતભરના ક્ષત્રિય સમાજના જે અલગ અલગ સંગઠનો, ક્ષત્રિય સમાજના જે લોકો છે, ગુજરાતભરમાંથી આજે મહાસંમેલન જે રતનપરમાં જે યોજાવાનું છે. પુરુષોત્તમ રૂપાલાની ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજ છેલ્લા પંદર દિવસથી લડત ચલાવી રહ્યું છે અને આજે સૌથી મોટું, ગુજરાતનું સૌથી મોટું સંમેલન ક્ષત્રિય સમાજનું આજે યોજાવાનું છે. આ તરફ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. ત્રીસ વીઘા જગ્યાની અંદર આ અલગ અલગ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. સો વીઘાની અંદર પાર્કિંગની વ્યવસ્થા છે અને રાજપૂત સમાજની અલગ અલગ સંકલન સમિતિ છે તેમના દ્વારા આ ભવ્ય આયોજન છે. અહીંયા મહારાણા પ્રતાપથી લઈ અને કૃષ્ણકુમારસિંહજી, સાથે સાથે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ અને શિવાજી મહારાજના જે જોઈ શકાય છે કે બેનરો લગાવવામાં આવ્યા છે. પરસોત્તમ રૂપાલા બોયકોટ પણ અહીંયા લખવામાં આવ્યું છે. ગુજરાતભરના ક્ષત્રિય સમાજના યુવાનો અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે. કૃપાલસિંહ આપણી સાથે છે, જે યુવા આગેવાન છે અને કરણી સેનાના અગ્રણી છે. કૃપાલસિંહ, આજનું સંમેલન એ ક્ષત્રિય સમાજનું શક્તિ પ્રદર્શન હશે?
ગુજરાતના સુવર્ણ ઇતિહાસની અંદર લખાવા જઈ એવો એક કોઈ ક્યારે પણ જોયો ન હોય એવો એક ઇતિહાસ સુવર્ણ અક્ષરોમાં લખાવાનો છે. ક્ષત્રિયોનું શક્તિ પ્રદર્શન સો ટકા કહી શકાશે અને હું માનું છું ત્યાં સુધી અમારા ધ્યાન બહાર હશે ત્યાં સુધી સો વર્ષમાં પહેલી વખત આવડો બહોળી સંખ્યામાં સમાજ ભેગો થવા જઈ રહ્યો છે.
ચોક્કસથી આપ શું કહેશો, ક્યાં ક્યાંથી ક્ષત્રિય સમાજના લોકો આવવાના છે?
ગુજરાતભરમાં તો આક્રોશ છે જ, આપ સૌ જાણો જ છો. ઘણા સમયથી આ દરેક જિલ્લા વાઇઝ અમે જે કાર્યક્રમો કરી છે ત્યાં માનવ મહેરામણ ઉમટી પડ્યો છે. પણ આ અમારું એક સોળ તારીખ પહેલાંનું શક્તિ પ્રદર્શન છે. એના કારણે મહારાષ્ટ્રમાંથી, રાજસ્થાનમાંથી, એમપીમાંથી, ત્યાંથી પણ અમારા ભાઈઓ બહેનો આવવાના છે.
ચોક્કસ, કોણ કોણ આગેવાનો ઉપસ્થિત રહેવાના છે?
શક્તિસિંહ કોટડા નાયાણી, ક્ષત્રિય યુવક સંઘ હાલાર પ્રાંત. આ કાર્યક્રમની અંદર ભૂતોનો ભવિષ્ય કાર્યક્રમ એવો થવા સંગઠનના રીતે થવા જઈ રહ્યો છે, જેમાં ગુજરાત સિવાયના પણ પ્રદેશોમાંથી આ અસ્મિતા માટેનો જે લડત છે એમાં સપોર્ટ કરવા માટે ખૂબ મોટી સંખ્યામાં બહારથી પણ સર્વે સંસ્થાના આગેવાનો, વડીલો, યુવાનો, બહેનો પણ પધારવાના છે.
ચોક્કસ, ગુજરાતભરમાંથી, રાજસ્થાન સાથે સાથે દેશભરમાંથી ક્ષત્રિય સમાજના લોકો સૌથી વધારે જે સૌરાષ્ટ્ર અને કચ્છના જે જિલ્લાઓ છે ત્યાંથી જે વાહનો જે સાંજે પાંચ વાગ્યા સુધીમાં અહીંયા આવી પહોંચશે. અત્યારે જે ગઈકાલથી જબરજસ્ત આયોજન કરવામાં આવ્યું છે. જોઈ શકાય છે કે જે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે સાથે સાથે રાજ્યની સુરક્ષા એજન્સીઓ છે તેમની પણ આ સંમેલન પર ચાંપતી નજર જોવા મળશે.
પોલીસ બંદોબસ્ત પણ ઠેર ઠેર ગોઠવી દેવામાં આવશે. અત્યારે દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટથી ઓગણીસ કિલોમીટર દૂર આવેલા રતનપર ગામે આ ક્ષત્રિય સમાજનું અસ્મિતા સંમેલન યોજવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં અનેક સંમેલનો થયા, અનેક રેલીઓ થઈ, સાથે સાથે વિરોધ પ્રદર્શનો ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા કરવામાં આવ્યા અને આજે આ મહાસંમેલન ક્ષત્રિય સમાજનું શક્તિ પ્રદર્શનની સાથે સાથે પરસોત્તમ રૂપાલાને હટાવવાની અડગ માંગ સાથે એક આહવાન કરવામાં આવશે. આગામી સોળ તારીખે પરસોત્તમ રૂપાલા ફોર્મ ભરે તે પહેલા સૌથી મોટું તાકાત પ્રદર્શન રાજકોટની અંદર આજે યોજાવાનું છે. જી, રાજકોટના રતનપર ગામે ક્ષત્રિય સમાજનું શક્તિ પ્રદર્શનની સાથે સાથે અસ્મિતા સંમેલન એ ગુજરાતનું સૌથી મોટું સંમેલન રહેશે. અત્યાર સુધીમાં અનેક સંમેલનો થયા. છેલ્લા પંદર દિવસથી ક્ષત્રિયો દ્વારા રેલીઓ કાઢવામાં આવી, વિરોધ પ્રદર્શનો કરવામાં આવ્યા અને અત્યાર સુધીનું જે કંઈ આયોજન થયા તે શાંતિપૂર્ણ માહોલમાં થયા અને આજે પણ શાંતિપૂર્ણ માહોલમાં આ મહાસંમેલન નું આયોજન કરવામાં આવ્યું છે. રમજુબા જાડેજા જે ક્ષત્રિય સમાજના અગ્રણી અને અનેક સામાજિક શૈક્ષણિક સંસ્થાઓ સાથે તેઓ જોડાયેલા છે. બાપુ, આ સંમેલન ક્ષત્રિય સમાજનું જે શક્તિ પ્રદર્શનની સાથે રૂપાલાને દૂર કરવાની માંગણી સાથે આ શક્તિ પ્રદર્શન છે.
જય માતાજી. શક્તિ પ્રદર્શન કરતા ભારત દેશની સંસ્કૃતિ માટે, ભારત દેશની અખંડિતતા માટે, એકતા માટે જે નૈતિકતાનું ધોવાણ થઈ રહ્યું છે એ અટકાવવા માટેનો એક પ્રયાસ છે આ. અને એના માટેની જે કાંઈ કારણભૂત લોકો છે એને માટે યોગ્ય એમને સજા થાય અથવા તો યોગ્ય એમને કહેવામાં આવે અથવા તો એમનું નામાંકન પત્ર રદ થાય એ સ્પષ્ટપણે માંગણી છે. એટલે શક્તિ પ્રદર્શન કરતા આ એક ભારત દેશ માટે અને સમગ્ર પ્રજા માટે એક ઐતિહાસિક ઘટના છે.
બેન, ખાસ કરીને બહેનોની જે લડાઈ સૌથી વધારે બાપુ જોવા મળી રહી છે અને આ ટિપ્પણી પણ બહેનો પર કરવામાં આવી. સામાન્ય રીતે ક્ષત્રિય સમાજના બહેનોને, જે નેવું ટકા બહેનો છે એમને રાજકારણ સાથે લગભગ કંઈ લેવા દેવા હોતું નથી. આ બહેનો દ્વારા જબરજસ્ત વિરોધ કરવામાં આવી રહ્યો છે.
આ રાજકીય સંમેલન છે જ નહીં, આ એક અસ્મિતાની લડાઈ છે અને બહેનો માટેની વાત છે, સંસ્કારની વાત છે, વિરાસતને બચાવવા માટેની વાત છે. એટલે બહેનો પોતે શક્તિ સ્વરૂપા બહાર આવ્યા છે અને આ બધું સ્વયંભૂ છે, આ કોઈ પૂર્વ આયોજિત કે આયોજિત નથી, આ બધું સ્વયંભૂ છે અને ભારત દેશની સમગ્ર પ્રજા આમાં જોડાઈ રહી છે.
ચોક્કસ, આપ શું કહેશો, આ સંમેલન છે, ક્યાં ક્યાંથી લોકો આવશે, કોણ કોણ અગ્રણીઓ ઉપસ્થિત રહેશે?
આપ મીડિયાના માધ્યમથી ચોક્કસ એટલું કહેવા માંગીશ કે આજે ભારત દેશના ખૂણે ખૂણેથી, પછી રાજસ્થાન હોય, ઉત્તર પ્રદેશ હોય, મધ્યપ્રદેશ હોય કે આજુબાજુના જેટલા પણ ક્ષત્રિય રાજ્યો કે જ્યાં જ્યાં ક્ષત્રિયો જેની અસ્મિતાની લડાઈ જ્યાં લડી રહ્યા છે, અને આજે ખરેખર આ જે રૂપાલાજીએ ક્ષત્રિયો વિશે બેટી રોટી બેટીના વ્યવહારની વાત કરી છે અને સાથે સાથે વર્ગ વિગ્રહ ઊભો કરવાની પણ વાત કરી છે. એમણે જે રૂખી સમાજમાં વાત કરી એ રૂખી સમાજને એક એક સમયે વધારે ઊંચો દેખાડવા માટે અને રાજપૂત સમાજને નીચું દેખાડવા માટેના પ્રયત્ન છે. એટલે માનનીય યશસ્વી વડાપ્રધાન તથા અમિત શાહને હું અહીંયાથી એ સંદેશ આપવા માંગીશ કે ખરેખર Bharatiya Janata Party જે અત્યારે વાણી વિલાસ કરી રહી છે એમના નેતાઓ દ્વારા, એ એની ઉપર કાબુ આવવો જોઈએ અને ક્ષત્રિયોને અને અમારી માતાઓ અને બહેનોને આ લડાઈમાં એમણે પૂર્ણ ન્યાય અપાવવો જોઈએ.
ચોક્કસ ગુજરાતભરમાંથી સૌથી વધારે યુવાનો અને બહેનો દરેક જિલ્લામાંથી આવવા માટે રવાના થઈ ગયા છે. પાંચ વાગ્યા પહેલા આ સંમેલન સ્થળે તમામ પહોંચશે અને અલગ અલગ ગાઈડલાઈન પણ રાજપૂત સમાજની જે સંકલન સમિતિ છે તેમના દ્વારા ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. થોડી જ વારમાં ધીમે ધીમે અહીંયા જે રાજપૂત સમાજના જે ગુજરાતભરમાંથી જે સંમેલનમાં આવવા માટે નીકળી ગયા છે, આ સંમેલન જે છે પરસોત્તમ રૂપાલા આગામી સોળ તારીખે ઉમેદવાર ઉમેદવારી ભરવાના છે તેવી જાહેરાત ભાજપ દ્વારા કરવામાં આવી છે. પહેલાનું આ સૌથી મોટું સંમેલન અને શક્તિ પ્રદર્શન રહેશે. ક્ષત્રિય સમાજની અસ્મિતાની લડાઈ રહેશે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, રાજકોટ.